હાલ બાવાળા.
હાલો, ગાડી ખાલી.
હા, મમ્મી આવાજ બાતતા હો,
પડી જાય એટલો
કેમ કે ક્યારનો હું પણ મહેનત કરું છું
બહુ હસવું આવ્યું.
એટલું પણ. બર્થડે માં શું પ્લાન છે એ તો કે?
કઈ નથી.
નહીં નહીં નહીં, ખોટું કે ખોટું નહીં, ખોટું નહીં. Hello everyone, welcome back to Mayur Bansi family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ હવે હું જાઉં છું ભાનાબેનને ત્યાં, કેમ કે ત્યાં થોડુંક એને દેવાનું છે અને મમ્મીને કંઈક લેવાનું છે, તો ફટાફટ લેતો આવું અને ચોકલેટ પણ એને ખવડાવીએ. આપણે કાલે લઈ આવ્યા તો, અને પછી જાય મામાવાળા. તો ચાલો ફટાફટ નીકળીએ, બહુ બાકી મોડું થઈ જશે. ભાઈ ભાવનાબેન આવી ગયા. શું ચાલે?
બસ.
હાલ મામાવાળા.
હાલો, ગાડી ખાલી છે.
હા, ગાડી આ તમારું આમાં શું છે, ક્યાં દેવાનું છે આ?
આ સાડી આ મમ્મીની ને કાકીની.
તો ભાઈ ભાણાબેન માટે ચોકલેટ, કેમ કે અમે લઈ આવ્યા હતા કાલે, એટલે એના માટે આમાંથી હે ને લઈ લે.
ક્યાંની છે?
અમે કાલે નતા ગયા. તો ભાઈ પહોંચી ગયા બામાવાળા અને આપણે લઈ આવ્યા હતા ચોકલેટ. ભાઈ મંતવ્ય તો છે ને, પછી દર્શિકાને આપી દઈ તો રાખે તો બધે હાટું. હાલે દર્શિકા,
એક જ લઈ આવ્યા કે?
એક નથી એમાં જાજી છે. હા, અને એવડી મોટી ચોકલેટ તને ખવડાવે કોણ? હા જો
ઓ, આ તો અડધી જ લઈ આવ્યા.
અડધી ભાવનાબેન ને દીધી, દિયા ને દીધી, બધીને ટેસ્ટ કરવા દેજે. આ તો ઘેર બનાવેલ છે કાકી, આ તો તમે ખાઈ શકશો. અને મંતવ્યનો ઓલા બે હાટું રાખ્યા,
આમાં તો બે જ પીસ છે, તો આમાં અમે બે જ જણા ખાઈ.
એ તો એક તો ખા ખાલી જરીક તો. એ છે દુબઈની,
મને ખબર છે.
કઈ કહેવાય?
કુનાફા.
હા
પોતે લઈ આવ્યા બધા, તને કઈ કહેવાય એ ખબર નથી કઈ.
મેં તો
આ જો મમ્મીની જાત્રાની ખરીદી.
હમ વાહ રે વાહ.
જાત્રા ક્યાં બોલવાનું હતું પણ આમાં.
હા એ તો આવી ગઈ કોમેન્ટો આવી ગઈ કે મમ્મી વ્રજમાં જાય છું કે યસ. કેમ છે સાડી એ ભાનાબેને મોકલાવી કેવી છે તો કો?
આમાં નહીં કઈ ચોકલેટ અંદર કુનાફા તો આવી જ નથી.
લ્યો તાર મમ્મીને દે, પછી બા તો નહીં ખાય ને ચોકલેટ. અને ઓલા બે હાટું રાખજે હો, જરીક રાખજે.
ચંપારણ પવિત્ર.
હા પવિત્ર આવી ચંપારણ.
નહીં,
એ જોઈ જા.
ના, આ બે સાઈડ થી તૂટલું.
કેમ છે બાકી છે કેવી? મસ્ત છે ને? બસ તો.
આ એ મસ્ત છે જો કેવી સાડી.
અને હજી ઓલામાં છે એ થોડીક ચાખી લે ને બાકીની રાખી દેજે હો. ઓલા કો ખાટું આખી ન ખાઈ જતી. તાર મમ્મીને દે, તાર મમ્મીને દે.
આ તો લઈ આવાય ને વધુ.
જો ત્યાં થોડીક રાખી, પછી ભાનાબીને દીધી.
આ લીલી ને પીળી આવી છે કા?
હવે મમ્મી સાડીનો ખજાનો આવી ગયો છે, ભાનાબેને મોકલાવી.
આ
અને ભાઈ મંતવ્ય હવે ખાય છે ચોકલેટ અને થોડાક આંખમાં પાણી આવી ગયા. જો ઓય આમ જો તો, એ ક્યાં રડે? રાખજો હીરવા હાટું, ઓલી હીરવા હું વંદુ હાટું. કેવી હે?
મસ્ત.
મસ્ત હે તો વાંધો નહીં. દગુ પાછી લગભગ ડોઝ મારે જમા એવું દેખાય. અને હજી વંદુ ને બાકી છે ખાવાની. મંતવ્ય આ મજા આવે કે કઈ ચોકલેટ મજા આવી, પેલી કે બીજી?
પેલી.
પેલી મજા આવી?
હાલો.
આ આ મજા આવી? વાહ રે વાહ. તો જેટલું હોય એટલું લઈ લેજે, બાકી એમાંથી ગાપસી લાગી જાય.
તો સેટ ખાઈ જા. જો એટલો છે, હજી જરીક છે, લઈ લો.
પણ મારી નથી દીધું, એમાં મારું પડે ને.
આ તે મેં તારું ક્યાં આપ્યો?
બોલા છે ત્યારે પડ્યો તો નહીં.
ક્યાં હું શું કરતો મંતવ્ય?
એ પડી તો ગયો તો તું.
મારું.
હા મંતવ્ય શું કરતો હતો એ? હા મંતવ્ય શું કરતી હતી?
હા દીદી.
હા હતી હા નહીં હવે. હા
આમ ઊભી થા, ઊભી થા.
જો આ બે બે બિનભાઈ બે બાંધે જો, અમે આવા જ બાંધતા હો.
હમણાં તો પાછો પડી જાય હો. પડી જાય પાછો.
ભલીને પડી જાવ.
પડી જાય હેઠો.
ખીદનું ઝારું છે અમારું બંબુડું.
બધા પીળો પીળો દાંત.
તારું તો આખું મોઢું કાળું કાળું છે.
હા બસ બસ. તો ભાઈ બહુ મસ્ત વાતાવરણ છે અને વરસાદની ખાસ જરૂર છે. તો વરસાદ નથી આવતો અને મારે જવાનું છે મિલે. અને ભાઈ ગઈકાલે સાંજે દર્શિકાએ જે ઠાકોરજીની મસ્ત મજાનું બનાવ્યું હતું, આખું શું કહેવાય કે ડેકોરેશન કર્યું હતું જોરદાર. એ હું અત્યારે સાંજે વ્લોગમાં, અત્યારે હું એ કાલનો સાંજનો એક ટુકડો એ અત્યારે હું છેલ્લે મૂકીશ, પણ જોરદાર ડેકોરેશન કર્યું હતું. અને કેટલા બારક વાગ્યા સુધી એકલી મથાણી હતી, હું પણ હતો, પણ બધું કટિંગ કરીને અમે એને મેં આપી દીધું હતું કે તું હવે કરી નાખજે, ને એને શું આમ આળસ નથી થતી. અને શું કહેવાય કે દર્શિકા હમણાં આવે એટલે એની પણ પિન મારીએ, કેમ કે હું મિલે હતો અને કામમાં હતો. અને હમણાં ટૂંક સમયમાં બધાય આવી જાય એટલે જોરદાર મજા આવવાની છે અને કંઈક નવીન કરશું એ પણ પાક્કું છે. દસ વાગ્યા અને દર્શિકાએ જમી લીધું એટલે તરત જ આપણે કામે વળગાડી દીધા અને કામ આપણે કરવાનું છે ઠાકોરજીનું છે અને હિંડોળો અત્યારે શણગારવાનો છે. કાલે દર્શન મસ્ત થવાના છે. તો ભાઈ જો આ બધું કરી લીધું મેં, ડૂચા આ બધે ડૂચા વારી લીધા અને દર્શિકા તન તોડ મહેનત કરે છે.
એ તમે નથી કર્યું.
જો બહુ મસ્ત લાગે કેવું આવું કરવાનું. પછીના કાળા જબલાનું મેં આ આ કોણે કર્યું? હા આ બધું કટિંગ મેં કર્યું કાળા જબલાનું. અને પછી એમાં સેલો ટેપ, એમાં આને પેક કરવાનું, આની ઉપર કાળું જબલું મારી સેલો ટેપ મારી અને ભેગા કરી અને પછી એના ફરતે લગાડવાના છે. જો આ ડેમો અને લાગશે એટલે જોરદાર લાગશે. પણ મને એમ થાય કે બારેક વાગશે આમાં કદાચ. હા
વાગશે આમ ક્યારની બેઠી.
એવું છે. તો તારા મેરેજના વિડીયો દર્શિકા આવી ગયા છે.
મારા ફોટા અડધા નહોતા આવ્યા એ.
ફોટા આવી ગયા છે, બધું આવી ગયું છે.
લેપટોપ આપ્યું.
લેપટોપ નથી, બંસીને ફોન કરી દે, લઈ આવે. અને બહુ મસ્ત લાગે છે.
અહીં કંઈક છે જો, જીવડું મોટું ઓલા પગ નીચે.
અને એ વહી ગયું. કેટલા વાગે પૂરું થશે?
પૂરું થાય તો કરવાનું છે.
એવું છે, સરસ.
આ દેખાતા તો હેલું લાગે પણ કરતા બહુ
બહુ અઘરું લાગે, પણ લાગશે કાલ મસ્ત. વાર લાગશે પણ મજા આવશે, એના જેવું છે. કાલ દેખાશે બહુ મસ્ત બધું. જો
ક્યારની બનાવું.
તો ક્યારનો હું પણ એટલું કરીને થાકી ગયો હવે તો, કેમ કે ક્યારનો હું પણ મહેનત કરું છું,
બહુ હસવું આવ્યું.
એટલું પણ હસવું ન આવે. આ જો કેટલું કટિંગ કર્યું બધું.
કેટલું કર્યું? બે જમલા કટ કર્યા.
ના એમ નહીં, તમારા બર્થડે માં શું પ્લાન છે એ તો કે?
કઈ નથી.
નહીં નહીં નહીં, ખોટું કે ખોટું નહીં, ખોટું નહીં. કુમારને બોલાવીએ.
મિહિરને વયા ગયા અમદાવાદ.
ક્યાં વયા ગયા? એવું છે, તો કુમારને અહીંયા જ બોલાવી લઈએ, અહીં સેલિબ્રેશન કરી લઈએ.
નો આવે,
હા હાલે ને? કા વૃંદા આવવાની?
નો આવે. એને આઠમમાં આવવાનું.
તારી નણંદ આવવાની હે?
રક્ષાબંધન ના આગલા દિવસે. હા, તે દી જ છે કા, પણ તઈ
એવું છે, હા. નહીં આવે? ચલો ભાઈ, કુમારનો બર્થડે આવે એમ છે, એનો મિત્ર તો હોય જ અમદાવાદ, પણ જોઈએ શું થાય.
લોકો રક્ષાબંધન
અહીં આવે તો અહીં બોલાવીએ, અહીં હારે સેલિબ્રેશન કરી લઈએ, બધા આવશે તો મજા આવશે. કેમ કે કલીબેન પણ વહેલા આવવાના છે, ક્યારે આવવાના છે એ તો સરપ્રાઈઝ આવશે. તો ચાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે. મસ્ત કાલે ઠાકોરજીના દર્શન કરશું, આ મસ્ત થઈ જાય એટલે. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો.